છે ઘણા સમય પહેલા મારા ઘરવાળાની હાજરીમાં સલીમ ઉર્ફે બીજું કરીને છે એને હારે આવતો જ હતો દારૂ પીતો ઘરે અવર જવર ઘરે આવતો જ હતો એની હારે જ એ પછી ત્યારબાદ મારા ઘરવાળા કોઈ કારણોસર સુસાઇડ કરી ગયેલ પછી એના બાદ હું એકલી પડી ગયેલ મારી એકલતાનો લાભ લઈ આ જે વ્યક્તિ છે એ મને લાલચ આપી ને ફોસલાવી મને કે તારા તને તારા બાળકોનું ને તારું ધ્યાન રાખીશ હું અહીંયા આવી જઈશ એમ મને એની લાલચમાં આવી એ વ્યક્તિ મારા ઘરે આવતો જ હતો મારે શારીરિક સુખ શારીરિક સંબંધ બાંધતો મને મારા નગ્ન વિડીયો મારા નગ્ન ફોટા પાડેલો પાડતો એના ફોનમાં બધું હાલ છે પછી ત્યારબાદ મેં મને ખબર પડી જતા કે આ વ્યક્તિ મને કંઈ મદદ કરતો નથી મેં એને સમજાવેલ કે મને મારી રીતથી રહેવા દે તું તારી રીતથી રે તો એને મને ધમકી દીધી કે ના તું આવી રીતથી કરીશ તો હું મારી નાખીશ તારા બચ બચ્ચાને પણ મારી નાખીશ તો મને ડરમાં ને ડરમાં એવી રીતથી આવતો જતો પછી મેં સમાજના આગેવાનો લોકોને મેં ફરિયાદ કરેલી કે મને આમાંથી ન્યાયક હો આ વ્યક્તિ મને હેરાન કરે છે પરેશાન કરે જોર જબરજસ્તી બહુ બળજબરી પૂર્વક મારી આરે શરીર સુખ માણે છે તો સમાજના આગેવાનો લોકો એમના ઘરે જતા એને સમજાવતા તો એ તે ન મારેલ એમ છતાં એ મારા ઘરે આવેલ છરી લઈને મને ધમકી આપવા કે જો તું કોઈને કહીશ તો હું તારા ફોટા વાયરલ કરીશ તને બદનામ કરીશ ને હું દવા પીને મરી જઈશ તને પણ મારી નાખીશ મને ધમકી આપી મારા છોકરાઓને ધમકી આપી મારો છોકરો સ્કૂલે જાય છે તેના ઘરની બાજુમાં એને હાથ પકડી ને ત્યાંથી મને વિડીયો કોલ કરે ત્યાંથી છરી મારા છોકરા ઉપર રાખીને મને બતાવે કે જો આટલી વાર લાગશે તને તું મારી આ બબંધ નહીં રાખીશ ને તો જેથી કરીને પછી મેં ફરિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી તો કોઈ એની કોઈ ધરપકડ થઈ નથી કે કોઈ એની કાર્યવાહી થઈ નથી તો મને ન્યાય અપાવો મારે જીવને જોખમ છે ને સાહેબને બધાને નમ્ર વિનંતી કે મને ન્યાય અપાવો વહેલી તકે ચેમ્બર નહીં જી હા